નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ફેંગલ વાવાઝોડું ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું છે. તમિલનાડુ સહિત 8 રાજ્યોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચક્રવાતી તોફાન ફેંગલ આગામી 2 દિવસમાં શ્રીલંકાના દરિયા કિનારાને અડીને આવેલા તમિલનાડુના કિનારા તરફ ઉત્તર દિશામાં આગળ વધશે. આઈએમડી અનુસાર આ સમયગાળા દરમિયાન 75થી લઈને 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી 12 કલાક દરમિયાન શ્રીલંકાના દરિયાકાંઠે લગભગ ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. ત્યારબાદ વાવાઝોડું ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને 30મી નવેમ્બરની સવારની આસપાસ કરાઈકલ અને મહાબલીપુરમની વચ્ચે ઉત્તર તમિલનાડુ પોંડિચેરીના દરિયા કિનારાને પાર થશે. 28 નવેમ્બરની સાંજે 29 નવેમ્બર 2024ની સવાર દરમિયાન દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ સાથે 65થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચક્રવાત વાવાઝોડામાં ડીપ ડિપ્રેશનની નજીવી તીવ્રતા થવાની સંભાવના છે. આઈએમડીએ મચ્છીમારોને દરિયામાં ન જવાની ચેતવણી જાહેર કરી છે, કારણ કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પરનું ડીપ ડિપ્રેશન 28મી નવેમ્બરની સાંજથી 29 નવેમ્બરની સવાર સુધીમાં ચક્રવાતી તોફાનમાં વધુ તીવ્ર બનવાની ધારણા છે. આઈએમડીએ ભારે વરસાદને લઈને ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. તમિલનાડુ અને પોંડિચેરીમાં 30 નવેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આંધ્રપ્રદેશ અને રાયલસીમામાં 28થી 30 નવેમ્બર દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. મચ્છીમારોને 30 નવેમ્બર સુધી દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં શ્રીલંકા અને તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.